હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ટેટ વન ટેટ ટુ પરીક્ષા વિશે તમને ખૂબ જ એવી ઇમ્પોર્ટન્ટ માહિતી છે આજે આપવા જઈ રહ્યો છું, જે તમે જાણતા નહીં હો. યુટ્યુબ પર તમને ઘણા બધા ટેટ વન ટેટ ટુના ક્લાસ જોયા છે, પણ જે સત્ય હકીકત અને ફેક્ટ છે એના વિશે હું તમને માહિતી પૂરી પાડીશ, બરોબર છે? તો શું તમે જાણો છો હું પણ બનીશ શિક્ષક. ટેટ વન વિશે આપણે અપડેટેડ માહિતી મેળવીશું, ટેટ ટુ વિશે આપણે સત્ય હકીકતની માહિતી તમને આપીશું. એને ધ્યાનમાં રાખીને તમારે પ્રોપર વેમાં તૈયારી કરવાની છે. હું શું બોલ્યો? પ્રોપર વેમાં, બરોબર છે? અને ટેટ ટુનું નોટિફિકેશન ક્યારે આવશે એની પણ આપણે વિગતવારની ચર્ચાઓ કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમામ ક્લાસની માહિતી છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવે છે, એ ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ટેટ વન ટેટ ટુની છે એ ટેટ ટુની બેન્ચ આપણે સામાજિક વિજ્ઞાનની છે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન દ્વારા લોન્ચ કરવાના છે. તો જેટલા પણ ટેટ ટુના વિદ્યાર્થીઓ ક્લાસ જોઈ રહ્યા છે, ખાસ કરીને એસએસવાળા બધા વિદ્યાર્થીઓ જોડાઈ જજો. અને હાલે આપણી યુટ્યુબ ઉપર ટેટ વન ટેટ ટુની સિરીઝ શરૂ છે, એનો પણ જો તમે લાભ લેવા મળતા માગતા તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બેલ બટન પર ક્લિક કરી દેજો, જલ્દી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય, બરોબર છે? જો તમે આપણા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યું તો તેને પણ કરી દેજો અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ નીચે આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની ટેટ વન ટેટ ટુ શિક્ષક ભરતીને લગતી માહિતી અને ક્લાસ છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા લઈએ છીએ, બરોબર છે? એટલે ખાસ કરીને ડિસ્ક્રિપ્શનમાં જે ટેલિગ્રામ ગ્રુપ આપેલું છે ત્યાં તમે જોડાઈ જજો. આપણી યુટ્યુબ સિરીઝ શરૂ થઈ ગઈ છે, એમાં ટેટ વન ટેટ ટુ પરીક્ષાની, બરોબર છે? એમાં mock test one, mock test two છે ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે, જે આવી જશે, બરોબર છે? તમે પ્લે લિસ્ટની મુલાકાત લેશો તો પ્લે લિસ્ટમાં તમામ ક્લાસ તમને છે એ ક્રમવાઇઝ જોવા મળશે, બરોબર છે? એકવાર TET one TET two class બે હજાર પચીસનું ફોલ્ડર ખોલીને બધા ક્લાસ જોઈ લેજો. મેરિટની ગણતરી કઈ રીતે કરવી ટેટ ટુમાં ટેટ વનમાં બધી જ માહિતી છે ત્યાં આપવામાં આવી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ટેટ વન સત્ય હકીકત, બરોબર છે? તો ટેટ વનની સત્ય હકીકત જો તમને કહી દઉં તો તમારે ટેટ વનમાં નેવું મિનિટનો જે ટાઈમ છે હવે એકસો ને વીસ મિનિટનો થઈ ગયો છે, બરોબર છે? આ પ્રથમ પોઈન્ટ. શરૂઆતમાં કેવું હતું કે નેવું મિનિટનો ટાઈમ હતો, બરોબર છે? હવે નેવું મિનિટના ટાઈમના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓને માર્ક ઓછા આવતા, એટલે ટેટ વનની પરીક્ષા એક સમય એવો આવતો કે ટેટ વન ખાલી જો પાંચ થઈ જાય ને તો પણ શિક્ષક બની જતા, બરોબર છે? પણ હવે છે એ તમારો બે કલાકનો ટાઈમ થઈ ગયો છે, બરોબર છે? શરૂઆતમાં ટાઈમ દોઢ કલાકનો હતો, એટલે એક કલાકને ત્રીસ મિનિટ, એ હવે બે કલાકનો સમય થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે તમામને ટેટ વનમાં પણ માર્ક વધશે, એ એક તમારે મગજમાં ઉતારી દેવાનું, બરોબર છે? કેમ કે ટેટ વનમાં છે એ તમને થોડોક વિચારવાનો સમય મળે, બરોબર? બાકી દોઢ કલાકમાં તમે જો નેવું મિનિટમાં એકસો ને પચાસ ક્વેશ્ચન એટેમ્પ્ટ કરો તો ઘણા બધા પ્રશ્નો તમને આવડતા હોય તો પણ રહી જાય, એવું બધું બનતું, બરોબર છે? એટલે રાજ્ય પરીક્ષા બોર્ડે છે એ નેવું દોઢ કલાકનો સમય બે કલાકનો કર્યો છે. પછી ટેટ વનમાં મેરિટની ગણતરીમાં તમને ખબર જ છે, એસએસસીના વીસ ટકા, પીટીસીના પચીસ ટકા, ગ્રેજ્યુએશનના પાંચ ટકા અને ટેટની પરીક્ષાના પચાસ ટકા. એટલે ઓલરેડી તમારી પાસે તમારું પચાસ ટકા મેરિટ તૈયાર છે. આ પચાસ ટકામાંથી તમારું મેરિટ કેટલું બને છે બધાએ કોમેન્ટ કરવાની છે ફાસ્ટ, બરાબર? ફાસ્ટ કોમેન્ટ બધાની આવી જોઈએ. ડન. એટલે ઓલરેડી તમારું પચાસ ટકા મેરિટ બને છે. એમાં તમારે એસએસસી એટલે કે ધોરણ બારમાંના વીસ ટકા છે, એટલે તમારે જેટલા ટકા હોય એના ગુણ્યા વીસ ભાગ્યા સો કરી નાખજો. પીટીસીમાં તમારે જેટલા ટકા હોય એના ગુણ્યા વીસ ભાગ્યા સો, સોરી પચીસ ભાગ્યા સો કરી નાખજો. ગ્રેજ્યુએશન એટલે તમે જે બીએ કર્યું છે એમાં છેલ્લી માર્કશીટના તમારા જેટલા ટકા હોય એના ગુણ્યા પાંચ ભાગ્યા સો કરી નાખજો. અને હવે તમારે જે પચાસ ટકા મેરિટ બની ગયું પછી તમારે ટેટ વનમાં છે એ મેરિટમાં આવવા માટે કમસે કમ અડસઠ પ્લસ મેરિટ તો બનાવવું જ પડે, બરાબર છે? આ મેરિટનો ટાર્ગેટ ધ્યાનમાં રાખીને તમારે અહીંયા માર્કનું કાઉન્ટડાઉન શરૂ કરી દેવાનું છે અને એના ધ્યાનમાં રાખીને તમારે છે એ ટેટ વનની તૈયારી કરવાની રહેશે, રહેશે ને રહેશે, બરાબર છે? આટલો ટાર્ગેટ તો તમારે બાંધવાનો જ છે અડસઠ પ્લસનો. આનાથી જો મેરિટ સારું બને તો ગુફ બેટર ધેન, બરાબર? ટેટ વનમાં સૌથી વધુ શિક્ષક બનવાની તક છે ટેટ વનમાં રહેલી છે ટેટ ટુ કરતાં. આ તો હવે વિદ્યાર્થી મિત્રો સારી એવી ભરતી આવી, બાકી ટેટ વનની છે એ ભરતી બહુ સારી એવી આવે, બરાબર છે? ટેટ વનમાં જ, ટેટ ટુમાં છે એ ઓછી જગ્યા આવે એમ, બરાબર છે? ખાસ યાદ રાખજો, ટેટ વનમાં શિક્ષક બનવાની સૌથી વધુ તક છે. એટલે તમારું પચાસ ટકા મેરિટ બની ગયું છે એમાં ધ્યાનમાં રાખીને તમારે વિદ્યાર્થી મિત્રો પચાસ ટકામાંથી કેટલા ટકા માર્ક લાવવાના છે તેનો ગોલ તમારે નક્કી અત્યારથી જ કરી દેવાનો છે. અને હું તો એમ કહું ને, હવે તમારે અડસઠથી સિત્તેર પ્લસ મેરિટ આસપાસ અથવા એને પ્લસ મેરિટ બને ને એવી તૈયારી કરવાની છે. તો તો તમે ધોરણ એકથી પાંચ માટે લેવાથી ધોરણ એકથી પાંચ માટે લેવાથી ટેટ વનમાં શિક્ષક તરીકે તમે પાક્કા, તમારો ગોલ નક્કી, બરોબર છે? વિદ્યાર્થી મિત્રો, આની આપણે ફ્રીમાં તૈયારી કરાવીએ છીએ. યુટ્યુબ સિરીઝ પણ શરૂ કરી દીધી છે. મોક ટેસ્ટ વન આવી ગઈ છે, ઘણા બધાએ જોઈ લીધી છે. જો તમે ના જોઈએ તો જોઈ લેજો, પ્લેલિસ્ટમાં પણ મળી રહેશે અને આપણા હોમ પેજ ઉપર બધા વીડિયો તમે ફાઇન્ડ કરશો તો પણ તમને મોક ટેસ્ટ વન જોવા મળશે, બરોબર? શોર્ટ ટાઈમમાં આપણે યુટ્યુબ ઉપર ટેટ વનની છે theory, mock test, model paper, doubt solving session, અભ્યાસક્રમ વાઇઝ તૈયારી, ન્યૂ અભ્યાસક્રમ મુજબ ટોટલ ક્લાસ આવશે, બરોબર છે? એ ક્લાસ તમારે જો ટાઈમસર જોવો હોય તો તમારે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરવાનું છે, તો તમને ક્લાસની નોટિફિકેશન મળશે, અથવા તો તમારે ટેલિગ્રામ ગ્રુપમાં જોડવો પડશે, ત્યાં તમામ ક્લાસની લિંક છે એ આપવામાં આવશે. તો આ હતી વિદ્યાર્થી મિત્રો ટેટ વન ધોરણ એકથી પાંચની સત્ય હકીકત, જે ફેક્ટ છે તમને કહી દીધો, બરોબર છે? બીજી વાત તરફ આગળ વધીએ. હવે ટેટ ટુની સત્ય હકીકત તરફ આગળ વધીએ, બરોબર છે? કે ટેટ ટુમાં છે ગ્રેજ્યુએશનના વીસ ટકા છે, બધાને ખબર છે. પોસ્ટ ગ્રેજ્યુએશનના પાંચ ટકા, એટલે કે તમે જો ગ્રેજ્યુએટ એટલે બીએ કરેલું છે તો જેટલા પણ ટકા છે એને ગુણ્યા વીસ ભાગ્યા સો કરી નાખજો, બરોબર છે? માનો કે કોઈ એક વિદ્યાર્થી છે અને ગ્રેજ્યુએશનમાં પચાસ ટકા છે, તો પચાસ ગુણ્યા વીસ ભાંગ્યા સો, એટલે એને વીસ ટકામાંથી દસ ટકા મેરિટ બની ગયું. એવી રીતે તમારે ગણતરી કરવાની છે, બરાબર? ખાસ યાદ રાખજો. પછી પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે તમે જો એમએ કર્યું છે તો એમએના પાંચ ટકા છે, બરાબર છે? એમએના છેલ્લા સેમના જે ટકા હોય એના ગુણ્યા પાંચ ભાગ્યા સો કરી નાખજો. પછી તમે જે બીએડ કરેલું છે કે પીટીસી કરેલું છે એના તમારે પચીસ ટકા કરવાના છે, બરાબર છે? તમારી જે ટકાવારી હોય પીટીસી કે બીએડની એના ગુણ્યા પચીસ ભાગ્યા સો કરી નાખજો, એટલે તમારું પચાસ ટકા મેરિટ ઓલરેડી છે એ બની ગયું છે, બરાબર છે? આ પચાસ ટકા મેરિટમાંથી તમારે કેટલું મેરિટ બને છે બધાએ ફાસ્ટ કોમેન્ટ કરવાની છે, સ્પીડી કોમેન્ટ આવી જોઈએ, બરાબર છે? હવે આ પચાસ ટકાના મેરિટમાંથી તમારે વિદ્યાર્થી મિત્રો જો ટેટ ટુમાં તમારે શિક્ષક બનવું હોય વિદ્યાર્થી મિત્રો તો હંમેશા એકોતેર પ્લસનો ટાર્ગેટ રાખજો, બરાબર છે, મેરિટનો. જો આમાં સામાજિક વિજ્ઞાનની વાત કરું તો છેલ્લું જે મેરિટ અટક્યું હતું એ એકોતેર પોઈન્ટ એકાવન અટક્યું હતું, બરાબર છે? એમાં ઘણાને એકસો દસ માર્ક હતા, ઘણાને એકસો અગિયાર માર્ક હતા, છતાં પણ નથી આવ્યા. એટલે તમારે આ માર્કનો ગોલ કઈ રીતે નક્કી કરવાનો છે? ઓલરેડી તમારું પચાસ ટકા મેરિટ બની ગયેલું છે, એમાં જો તમારું ઓછું બને છે તો સૌથી વધારે મેરિટ તમારે માર્ક ખેંચવાના છે અહીંયા ટેટની પરીક્ષામાં, બરાબર છે? જો એમાં સારા બને છે તો પણ અહીંયા તમારે એવરેજ માર્ક તો લાવવા જ પડે એકસો ને દસ, બરાબર, અથવા સો પ્લસ. ડન. તો તમે ટેટ ટુમાં છે એ શિક્ષક બની જાઓ, બરાબર છે? ટેટ ટુમાં ટેટ વન કરતાં થોડુંક મેરિટ વધુ હોય છે, બરાબર છે? ખાસ એટલે ખાસ બધા વિષયની વાત કરવા જઈ રહ્યો છું, બરાબર છે? ટેટ ટુમાં મેરિટ છે એ ટેટ વનની સરખામણીમાં થોડું ઊંચું રહે છે, બરાબર છે? કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ ટેટ ટુની પરીક્ષા આપે છે. ટેટ ટુમાં છે એ એકસો ને પચાસ માર્કનું જે પેપર હોય એમાં પંચોતેર માર્કનું પેપર છે, બરાબર છે? એ શું આવે બધાને ખબર છે, અને બીજા પંચોતેર માર્કમાં તમારો જે સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ આવે, બરાબર છે? પાર્ટ વન તો બધા માટે સરખો જ હોય છે, પાર્ટ ટુ છે એ તમારે ભાષાને ધ્યાનમાં રાખીને આવતો હોય છે. તો આ હતી ટેટ ટુની સત્ય હકીકત. એટલે કે વિદ્યાર્થી મિત્રો તમારે પચાસ ટકા મેરિટ બની ગયું છે, બાકીના પચાસ ટકામાંથી તમારે કેટલા માર્ક લાવવાના છે એનો ગોલ તમારે નક્કી કરીને આગળ વધવાનું છે. વિદ્યાર્થી મિત્રો ટેટ ટુમાં જો તમારે એકસો ને પંદર માર્કનો ટાર્ગેટ અત્યારથી જ મગજમાં બાંધીને ચાલવાનું રહેશે, બરાબર છે? હું જેમ કહું ને, જે તમારું વિષય વસ્તુ પંચોતેર ટકાનું હોય ને એમાં તમે હેવી ડીપમાં તૈયારી કરો ને તો સિત્તેર માર્ક તો તમારે આવે જ, બરાબર? પ્રોપર વેમાં ડીપમાં તૈયારી કરવાની. એના માટે તમારે ટોટલ ટેક્સ્ટ બુક છે એ બધી કમ્પ્લીટ કરી નાખવાની, બરાબર છે? સામાજિક વિજ્ઞાનવાળા હોય તેને છ થી આઠની ટેક્સ્ટ બુક વાંચી નાખવાની અને અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને અપડેટેડ કોર્સ છે હું લોન્ચ કરવાનો છું. પ્રોપર વેમાં જો તૈયારી કરવી હોય તો જોડાઈ જજો બધા સામાજિક વિજ્ઞાનવાળા, બરાબર છે? તમને આવું ક્યાંય પણ નજીવી ફીમાં ભણવા નહીં મળે. ડન.
એમાં આપણે મોક ટેસ્ટ લઈશું, મોડલ પેપર લઈશું, થિયરી લઈશું, ડાઉટ સોલ્વિંગ સેશન લઈશું, પછી મિટિંગ કરીશું, પર્સનલ વિદ્યાર્થીઓ પર ધ્યાન આપીશું, મટીરિયલ આપીશું અને પ્રોપર માર્ગદર્શન અને પ્રોપર ચેનલ થકી છે આપણે આગળ વધીશું અને ઓથેન્ટિક કન્ટેન્ટ છે એ તમને આપવામાં આવશે. ટેટ ટુ અંદર એસએસની બેચ હું લોન્ચ કરવાનો છું, બરોબર છે? એટલે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમારે ટેટ ટુનો ગોલ છે મગજમાં બેસાડી દેવાનો છે અને ધ્યાનમાં રાખવાનો છે. ટેટ ટુનું નોટિફિકેશન છે, ટેટ વન તેમનો ડીપલી અભ્યાસક્રમ તો આવી જ ગયો છે. શોર્ટ ટાઈમમાં ટેટ ટુનું નોટિફિકેશન આવશે એટલે આપણા ટોટલ ક્લાસ છે એ શરૂ થઈ જશે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. હાલમાં તો આપણી યુટ્યુબ ફ્રી સિરીઝ શરૂ છે, બરોબર છે? જો આ યુટ્યુબ ફ્રી સિરીઝ, એમાં મોક ટેસ્ટ વન આવી ગઈ છે, જોઈ લેજો. ટેટ વન ટેટ ટુ બંને માટે આ ઉપયોગી નીવડશે, બરોબર છે? એમાં મોક ટેસ્ટ ટુ છે, ઓલમોસ્ટ રેડી છે, હું યુટ્યુબ ઉપર મૂકી દઈશ, બરોબર છે? આ બધા ક્લાસની લિંક મેળવવા માટે તમારે સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરવાનું છે. હવે જો તમે સબસ્ક્રાઈબ જ નહીં કરો તો તમને નોટિફિકેશન નહીં મળે, એટલે ખબર જ નહીં મળે કે આપણો ક્લાસ ક્યારે છે, બરોબર છે? એટલે એ ભૂલે ચૂક્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? તો આ હતી ટેટ વનની હકીકત અને ટેટ ટુની સત્ય હકીકત, બરોબર છે? આને ધ્યાનમાં રાખીને તમારે પ્રોપર વેમાં છે એ આગળ વધવાનું છે, મનમાં એક ગોલ છે એ નક્કી કરવાનો છે, બરોબર છે? યુટ્યુબ ઉપર તમે ઘણા બધા ક્લાસ જોયા છે, ઘણા બધા લેક્ચર જોયા છે, પણ આવું તમને ફેક્ટ વિશે નોલેજ ક્યાંય પણ તમને આપવામાં નહીં આવ્યું હોય. આ બધી બાબતોને જો ધ્યાનમાં રાખીને તમે પ્રોપર વેમાં આગળ વધશો તો તમારે એકસો ને પચાસમાંથી એકસો ને વીસ માર્ક છે, એકસો ને દસ ટકા આવશે, આવશે ને આવશે, બરોબર છે? હું મારું સો ટકા બેસ્ટ આપીશ, સામે તમારા લોકોએ પણ તમારું સો ટકા બેસ્ટ આપવાનું છે, બરોબર છે? તો તમે શિક્ષક છે એ બની જશો. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતા, આવું ચાણક્યએ કીધું છે. એટલે કે તમારા ઉપર ભાર, આપણા જે ભવિષ્ય છે ભાવિ, એને ઉજળું કરવાની એક સુવર્ણ તક તમને શિક્ષક રૂપી મળે છે, બરોબર છે? હવે બીજું, તમારે ટેટ વન ટેટ ટુ એક્ઝામમાં જો શિક્ષક બનવું હોય અને માર્કનો કેટલા માર્ક એકસો ને પચાસમાંથી લાવવા એનો જો ટાર્ગેટ બાંધવો હોય તો તમારે કાંઈ નહીં કરવાનું, સિમ્પલ છે. પચાસ ટકા મેરિટ તો તમારું ઓલરેડી બની ગયું છે, એને તમે બનાવીને કઈ રીતે ગણતરી કરવી એ પણ મેં કહી દીધું છે. પ્લસ આ પચાસ ટકામાં તમારે કેટલા માર્ક લાવવાના તો તમે મેરિટમાં આવો એ તમારે નક્કી કરવા માટે છેલ્લે જે અત્યારે ભરતી ગઈ ને એના છેલ્લા રાઉન્ડનું મેરિટ જોઈ લેજો ખાસ, બરોબર? એટલે તમને ખ્યાલ આવશે કે હવે આપણે કેટલી મહેનત કરવી પડે, બરોબર? ડન. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમારે આગળ વધવાનું છે. ઓકે મિત્રો, આશા રાખું છું તમને ક્લાસ સારો લાગ્યો છે. TET one TET two series શરૂ થઈ ગઈ છે, એનો ફ્રીમાં લાભ બને એટલો લ્યો, લ્યો ને લ્યો, બરોબર છે? એક વસ્તુ યાદ રાખજો, ફ્રી હંમેશા સારું ન હોય એ મગજમાંથી કાઢી નાખજો. ફ્રી તમને ક્યાંયથી મળતું હોય ને તો લઈ લેવાય, એક વસ્તુ મગજમાં ઉતારી દેજો, બરોબર? એટલે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી અપડેટેડ માહિતી સાથે, ગમ્મત સાથે જ્ઞાન પ્લેટફોર્મ પર. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો.